પાલનપુરના ખેમાણા ગામ પાસે અબોલ ગાયો પર એસિડ એટેક કરનાર શખ્સને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી પાડી જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. પાલનપુરના ખેમાણા ટોલ નાકા પાસે છેલ્લા કેટલાય દિવસોથી અલગ અલગ 10 ગાયો ઉપર એસિડ નાખનારા શખ્સને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી લઈ તેની સામે પશુ ક્રૂરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુર આબુ હાઈવે ઉપર ખેમાણા ટોલનાકા પાસે જુદી જુદી ગાયો ઉપર એસિડથી હુમલો કરવામાં આવ્યો હતો. આ અધમ કૃત્યથી જીવદયા પ્રેમીઓમાં ભારે આક્રોશ ફેલાયો હતો, જેને લઈને એસિડ નાખનારા શખ્સને ઝડપી લેવા ઉગ્ર માંગ ઉઠી છે. તે દરમિયાન પાલનપુર તાલુકા પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કરી શોધખોળ કરી આ શખ્સને ઝડપી લીધો હતો. આ અંગે પાલનપુર તાલુકા પીઆઈ MR બારોટે જણાવ્યું હતું કે જે સ્થળે ગાયો ઉપર એસિડ નાખવામાં આવ્યું હતું તેની આજુબાજુના ખેતરોમાં તપાસ કરી હતી. હ્યુમન સોર્સના આધારે આખરે ખેમાણા ટોલ નાકા નજીક રહેતા સુરેશભાઈ પરસોત્તમભાઈ પટેલને ઝડપી લેવાયો હતો, જેનું જાહેરમાં સરઘસ કાઢી સબક શીખડાવવામાં આવ્યો હતો. તેમજ તેની સામે પશુ ક્રૂરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 26/11/24ના રોજ પાલનપુર તાલુકામાં દલજીભાઈ ફરિયાદીનાઓએ ખેમાણાના સરપંચશ્રીએ ફરિયાદ આપેલ કે ખેમાણાની આજુબાજુમાં ગાયો ઉપર એસિડ નાખવાના બનાવો બની રહ્યા છે. તેમની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલ અને આ બાબતે પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સખત સૂચનાથી અને તેમના માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ગામિત સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી હતી. ખૂબ જ સંવેદનશીલ બનાવ હતો, જેમાં અમારા એલસીબીની એસઓજીની ટીમ તથા અમારા ડિસ્ટાફની ટીમોએ છેલ્લા 3 દિવસથી સતત આની ઉપર કાર્યરત હતા અને તેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તથા આશરે 150 જેટલા સીસીટીવી કેમેરા ચકાસવામાં આવેલા છે અને બાદમાં આરોપી સુરેશભાઈ પરસોત્તમભાઈ ગામવાનાઓને આ બાબતે પૂછપરછ કરી અને તેમની કબૂલાત કરતા હોય તેમને ધોરણસર અટક કરવામાં આવેલ છે.